મારી નગર હાલડી નગર ઘાટ નગર તેરવાળા મારી martoli વખડી નાઓ નિરાયાઓ. ચૌદે પરગણે વિહોતર નાત ડારે આલમમાં martoli ગવરાયું મારી મહાદેવ જેઠાનો તુએ નોમો રાખ્યો. એ હરિભાઈ પાકર મે ચેહર લખોણી અમારો કરમ રમેશ ચેહર ઓચવા બેઠીઓ તેરા
બાપુ બાપુ
મારા ચેહર પરિવાર વોટ્સઅપ ગ્રુપની હોરન સંભાળ તું માતા રાખજે. એ માં કોઈનું ઘર નોનું હોય, કોઈનું ઘર મોટું હોય, નોના ઘર વાળો ના દેવો હોમી પેલી નજર નોખજે ઓ ચેહર.
હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું, મારો વખડીનો રોમ કહેશે. હરિભાઈ નીતિનભાઈ સભાવાળો, સભાના રબારીઓ ભીખાભાઈ, હું મોનઈની માતા છું. મારા ચેહરના ભગવાનના પારે જે જે આવ્યું છે, જેની જેની જેવી વાતો છે, મારા વખડીના રોમ પાર પાડશે એવું હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું છું. નીતિનભાઈ મજા સ એના કરતા હવાઈ મજા. મારો ભગવાન આનંદ સહન સદાયના માટે આનંદ રાખશે એવું હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું છું. ટોલી પાવડિયા વગાડ, હું મહાદેવ ભૂંભળિયાની માતા.
હો હો હે મારી નગર તેરવાડાની ધરતીની
ભાઈ સભાવાળો નિમેશભાઈ પ્રદીપ, જિગ્નેશ સભાવાળો નિમેશભાઈ કીર્તિ, અંકિત રમેશ, હું મહાદેવ જેઠાની માતા છું.
મામા
કે ભાઈ મારા વોટ્સઅપ ગ્રુપના મજા, કોઈનું નામ આવડ્યું કોઈનું નામ ના આવડ્યું, મારા વગડીના ભગવાન હવની લાજ રાખશી. તમે મારા છો ને હું તમારી છું, એવું વેળાએ હું તમારી લાડવાઈ ચેહર માતા બોલું છું.
ખરું માં.
લ ભાઈ મારા ચેહરના ભગવાન તમને ભારીને રાજી છે.
એ તેડો મેલ્યો રે દેવલ, તેડો રે મેલ્યો, તેડો મેલ્યો રે દેવલ, તેડો રે મેલ્યો, ઓરે હોશીલા દેવ તેડો રે મેલો.
લ ભાઈ પ્રદીપભાઈ નિમેશ કીર્તિભાઈ, તમે ભાવ કરીને મારો ચેહરનો મોડવો કર્યો તો એ મોડવો મારો ચેહરનો હોનાનો થઈ ગયો. આજ મારા ચેહરની બેઠક તમે ભાવથી રાશી છે, આ બેઠક હોનાની થઈ જાય એવું હું મહાદેવ ભડિયાની માતા બોલું છું. લ ભાઈ માગવાનું તમારે છે, હાલવાનું મારા ચેહરને છે.
ખરું માં.
કોઈ દાડ હાલવામાં પાછી પડું તો તો હું તમારી ચેહર માતા ના કહેવાઉં.
મામા
મારો વઘડીનો રોમ તમારી લાજ રાખશે. તમે માગશો એનાથી વધારે મારા ચેહરના ભગવાન હાલશી. તમારે માગવાનું છે, તમને માગતા આવડશે તો હું મહાદેવ જેઠાની કોઈ દાડ માતા આલ્યામ પાછી પડું તો તો મારું વખડીનું જોડવું લાગે.
નોમો રાખ્યો રે તુએ, નોમો રે રાખ્યો, નોમો રાખ્યો રે ચેહર, નોમો રે રાખ્યો, મરતોલી વખડીએ નોમો રે રાખ્યો.
લો હરિભાઈ ભીખાભાઈ ગોપાલ ખટોણા મજા, હું મહાદેવ જેઠાની માતા બોલું છું. ભાવ કરીને આયા છો, મારા વખડીના ભગવાન તમારી લાજ રાખશી એવું વેળાએ હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું છું. નિમેશભાઈ સ એના કરતા હવાઈ મજા, મારો વખડીનો રોમ તમારી લાજ રાખશે. કોઈ દાડ તમારું ગાદ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. આખા વોટ્સઅપ ગ્રુપમાં મારો ભગવાન તમારી લાજ રાખશે. કોઈ દાડ તમારું ગાદ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં.
મામા
કોઈ દાડ મારા ચેહરના ભગવાન તમારી ધંધા રોજગારી, તમારી શેતીવાડી, તમારા માલે ઢોરે, તમારી પેઢીની લાજ ના રાખું તો તો હું મહાદેવ ભૂંભળિયાની માતા ના કહેવાઉં. રમેશ મજા, કલ્પેશભાઈ મજા, મારા વખડીના રોમ તમારી લાજ રાખશી. સહી ના કરતા હવાઈ મજા બનશે નિમેશભાઈ, ખમા થતી નહીં.
પણ આજ ગુરુ પૂર્ણિમાના દાડે હું મહાદેવ જેઠાની માતા ધૂણતી છું અને હું મહાદેવ જેઠાની માતા ખમા બોલું તો તો હાથ પેઢીએ મારી ચેહરની ખમામાં ખોમી આબા દઉં તો તો હું મહાદેવ કુંભળિયાની માતાના કહેવાય.
હાલો જોવા રે તમે ચાલો રે જોવા, ચાલો જોવા રે શું ચાલો રે જોવા, મરતોલીની વખડીએ હાલો રે જોવા.
તેડા મેલો રે ચેહર, તેડા મેલો, તેડા મેલો ઉંસલી, તેડા મેલો કરું રે વાળા તને તેડા મેલો.
તમે આવો. કોઈ ચેહર નસીબે મલા, કોઈ ચેહર પેઢીની પુણ્યે મલા, ચેહરના આગળ કીર્તિ ભાઈ આપણા થવાય, આપણા ચેહરના આગળ કરાય એવું જિગ્નેશ ભાઈ રાખશો તો પેઢીએ વખો નહીં આવો તેરા. તેડો મેલ્યો રે દેવલ, તેડો રે મેલ્યો, તેડો મેલ્યો રે ચેહર, તેડો રે મેલ્યો, ઓરે ખુશીલા દેવ, તેડો રે મેલ્યો રે માં.
લો ભાઈ સભાવાળો નીતિનભાઈ, મારા ચેહરના ભગવાન હાજર છે, મારા વખડીના રોમ હાજર છે.
મામા.
નિમેશભાઈ, મારા વખડીના રોમ કોઈ દાડ તમારી દૂધ બાજરી દીકરા ખોટ નહીં પડવા દે, કોઈ દાડ તમારું ગાજ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. આજ પોચ પચી મારા ચેહરના નોમના વાપર્યા છે, એના હવાયા મારો ભગવાન આલશે એવું હું મહાદેવ ભંભળિયાની માતા બોલું છું. લો ભાઈ, તમને એમ છે કે હું કરીએ તો મારી ચેહર રાજી થાય. મારા ચેહરના ભગવાનને તમે જે જે કર્યું મારા વખડીના રોમ હસી જાય એવું હું મહાદેવ ભગતની માતા બોલું છું. લો ભાઈ, તમે મને ભારીને રાજી છો, હું ચેહર તમને ભારીને હવાઈ રાજી છું. નીતિનભાઈ, મારા વખડીના રોમ તમારી લાજ રાખશી.
માં.
આજ બોલું છું, આ પૂનમથી આવતી પૂનમ સુધી નીતિનભાઈ મારો ચેહરભાઈનો ભગવાન તમને દીકરો આલ દે એવું હું મહાદેવ ભળિયાની માતા બોલું. મારો વખડીનો રોમ કહે છે, મારા ચેહરના ભગવાન મારા બોલ્યામાં ખોમી નહીં આબા દે, મારો વખડીનો રોમ પાર પાડશે નિમેશભાઈ. એવું વેળાએ હું મહાદેવ જેઠાની માતા બોલું છું. મારું બોલેલું કોઈ દાડ મારો ચેહરનો ભગવાન ફેલ નહીં જવા દે એવું મારું વખડીનું કહેવું છે. હું મહાદેવ ભળિયાની માતા બોલું છું. લે ભાઈ, કોઈ દાડ બાપડા બચારા નહીં થવા દઉં. નિમેશભાઈ, કીર્તિભાઈ, સભાવાળો પ્રદીપ, જીગા, અંકિતભાઈ રાતે અંભારો દાડા ના આવું તો હું મહાદેવ કુંભળિયાની માતા ના કહેવાઉં. લે ભાઈ, તમારી સાચી નીતિ, તમારી સાચી દોર હશે. મારા વખડીના ભગવાન તમે રાતમાં અંભારો અને આઈને ખબર ના લઉં તો હું મહાદેવ કુંભળિયાની માતા ના કહું, મારો વખડીનો રોમ ના કહેવાય. સુરેશભાઈ સભાના રબારીઓ મજા, મારા ચેહરના સેવકો મજા, સહી ના કરતા હવાઈ મજા, હું તમારી સેવકોની ચેહર છું.
માં તમે ચહેરે કર્યું છે કોઈનાથી થવાનું નથી તેરા. માં કોઈ ઢોચું રોવ, કોઈ ઉઘાડું રોવ તેરા. તું જેન મલીની પેઢીઓ તરીજી નહીં મલીન ઓરતા રહી ગયા તેરા. એવું કોઈ કરીને બતાવજે martoli મહાદેવ જેઠાની ચેહર બેઠી છે એવું જગત ન હું ખબર પડશે. એવો સમય આવતો હવા વેતની નાગણી થાજે, આહાડી વીજળી થાજે, પાતાળની નીચી થાજે માં.
લો ભાઈ, હું તો મોનાઈની માતા છું. મારા સેવકને કોઈ દાડ વખો નહીં પડે એવું હું મહાદેવ કુંભળિયાની માતા બોલું છું. મારા ચેહરના ભગવાન તમારી લાજ રાખશી, મારા વખડીના ભગવાન તમને ઠપકો આલશી, તમને લાડે કરશી. જગત ફરશો, દુનિયા ફરશો, મારા ચેહરના ભગવાન રાજા બનાયા અને રાજા થઈને જ ફરવાનું છે. પણ મારા ચેહરની હોર રાખજો, મારા દીવાની હોર રાખજો. જગતમાં ફરશો, મારા ચેહરનું નામ લઈને ફરશો, કોઈ દાડ બાપડા બચેરા થવાનો વારો નહીં આબા દઉં, કોઈ દાડ દુબળા વેપાર નહીં થવા દઉં એવું હું મહાદેવ કુંભળિયાની માતા બોલું છું. મારો વખડીનો રોમ તમારી લાજ રાખશે. મારા વખડીના ભગવાન મારા ચેહરનું નામ પડશે એટલે રમેશ દુનિયામાં ફરશો. નિમેશભાઈ સભાવાળો, મારું ચેહરનું નામ પડશે એટલે તમારું કોમ પાર ના પાડી દઉં તો હું મહાદેવ કુંભળિયાની માતા ના કહેવું. મારો વખડીનો રોમ તમારી લાજ રાખશે.
મારી ચેહરની દોરેલી લીટી બાર નહીં જો તો પેઢીએ વખો નહીં આવે.
જગતના ભરોહા તૂટી જશે. હરિભાઈ જગત બોલીને બીજું બોલશે, જગત શેતરશે. મારી ચેહરના દીવા તમલ નહીં શેતર લ્યા, પણ ગાયના શેગડા ઉપર રહીનો દોડો ઠરાયું. તમારું મહારાજો દેવના દીવે મન ઠરશે તો ચેહર આખું પાર પાડશે દેરાઓ.
લો ભાઈ, કોક પોચ ગૌ કોક પચી ગૌથી આવ્યું છે. ઢોલી પાવળીઓ ગવૈયો મજા, નીતિનભાઈ મજા. હવનું આયાનું પરમણ મારા વખડીના રોમ રાખશી. જેવા આયા છો મારા ચેહરના પારે, મારા વખડીના ભગવાન જાતો જાત ભેગા રહી તમને તમારા ઠેકોણા મેલી આવશે એવું હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું છું. મારો વખડીનો રોમ તમારી લાજ રાખશે.
માં
કોઈ દાડ તમારા ઉમર દૂધ બાજરી દીકર ખૂના નહીં મેલું ને ગાધ્યું ખૂટશે નહીં ને વાપર્યું નેટશે નહીં. તમે માગશો એ મારા ચેહરના ભગવાન આલશી એવું હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું છું. લે ભાઈ, મારો વખડીનો ભગવાન હવની લાજ રાખશે. હવનું આયા જ્યાંનું બેઠા ઉઠ્યાનું પરમણ મારા વખડીના રોમ નહીં જવા દઈ એવું હું મહાદેવ ભૂંભળિયાની માતા બોલું. મારો ચેહરનો ભગવાન કહેશે. લે હવને મજા.
માડી
હું મહાદેવ બેઠાની માતા હવના ખમા કહું છું, હવની એ છે.
જેનો જગતમાં કોઈ રણી ધણી થવા.